એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ ચાંદીના પગ પર ચાલશે. વૃશ્ચિક રાશિ માટે પાંચ મોટી ભવિષ્યવાણી. મિત્રો, તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ મુજબ એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ કુંભ રાશિમાંથી મીન રાશિમાં ચાંદીના પગ પહેરીને જશે, જેનો પ્રભાવ બધી બાર રાશિઓ પર પડશે. મિત્રો, શનિદેવનો ચાંદીનો પગ પહેરવો વૃશ્ચિક રાશિના લોકો માટે ખૂબ જ સારો રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે. શનિદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ફક્ત ખુશીઓ જ રહેશે અને તમે ધનવાન બનશો અને બમ્પર નફો પણ થશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે નવા વર્ષમાં ગ્રહોના ન્યાયાધીશ શનિદેવ કુંભ રાશિથી મીનમાં ગોચર કરશે. ઉપરાંત મિત્રો, અમે તમને જણાવી દઈએ કે મીન રાશિના સ્વામી દેવ ગુરુ ગુરુ છે. ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ મીન રાશિમાં શનિની ગોચર થશે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર શનિના ગોચરની સાથે કેટલીક રાશિઓ માટે શનિની ચાંદીની ગોચર પણ હશે, જેનો વધુ શુભ પ્રભાવ પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિનો ચાંદીનો ગોચર વધુ શુભ પ્રભાવ પાડશે. મિત્રો, જ્યોતિષ શાસ્ત્રમાં શનિનો સંબંધ શુભ માનવામાં આવે છે. પાયનો અર્થ પગ છે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિની ચાર પગ છે. પહેલો સોનાનો, બીજો ચાંદીનો, ત્રીજો લોખંડનો અને ચોથો તાંબાનો છે. મિત્રો, શનિની ગોચરની સ્થિતિ અનુસાર તે મેષથી મીન રાશિ સુધીની રાશિઓને પ્રભાવિત કરે છે. તમને જણાવી દઈએ કે શનિની રાશિનું આ પરિવર્તન જ્યોતિષ શાસ્ત્રમાં ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. મિત્રો, આ સમયે શનિ કુંભ રાશિમાં બેઠા છે અને ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ શનિ કુંભ રાશિમાંથી મીનમાં પ્રવેશ કરશે. મિત્રો, જ્યારે શનિના રાશિ પરિવર્તન દરમિયાન ચંદ્ર શનિ સાથે સમાન સ્થિતિમાં હોય છે, જો તે બીજા, પાંચમા અને નવમા ઘરમાં હોય તો એવું માનવામાં આવે છે કે શનિ ચાંદીના પગ પર ભ્રમણ કરશે. શનિ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ પોતાની રાશિ બદલીને ચાંદીના પગ પર ભ્રમણ કરશે. આ સ્થિતિ વર્ષ બે હજાર સત્યાવીસ સુધી રહેશે. આ રાશિ પરિવર્તન રાત્રે અગિયાર વાગીને એક મિનિટ થશે. મિત્રો, શનિ બીજા અને નવમા ઘરમાં ચાંદીના પગ સાથે પ્રવેશ કરશે, જેના કારણે આ સમય દરમિયાન વૃશ્ચિક રાશિને શનિનો આશીર્વાદ મળશે અને શનિદેવના આશીર્વાદથી વૃશ્ચિક રાશિના લોકો વર્ષ બે હજાર પચીસમાં ભાગ્યશાળી બનવાના છે.
મિત્રો, શનિદેવ તમારા પર પોતાના આશીર્વાદ વરસાવશે. તો મિત્રો, શનિદેવના સાચા ભક્તોએ આ વિડિયોના અંત સુધી રહેવું જોઈએ, કારણ કે આ વિડિયો તમારા બધા વૃશ્ચિક રાશિના લોકો માટે ખાસ બનવાનો છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરો અને વિડિયોને લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં સાચા દિલથી જય શનિદેવ મહારાજ લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા બધા વૃશ્ચિક રાશિના લોકો પર કાયમ રહે અને શનિદેવના આશીર્વાદથી તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર થાય. તો મિત્રો, ચાલો જાણીએ તે પાંચ મોટી ભવિષ્યવાણીઓ વિશે. નંબર એક. વૃશ્ચિક રાશિની પહેલી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ મહારાજ વર્ષ બે હજાર પચીસના માર્ચ મહિનાથી પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે, ત્યારે શનિદેવ દ્વારા બનાવેલ ચાંદીનો પાય તમને આર્થિક ક્ષેત્રમાં ઘણો ફાયદો કરાવશે. મિત્રો, તમને શનિદેવના ઘણા આશીર્વાદ મળશે, જેના કારણે એક પછી એક પ્રગતિના રસ્તા ખુલશે, જેનાથી તમને આર્થિક ક્ષેત્રમાં મોટો નફો થશે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ સમયે તમને સારી રકમ મળશે. જો તમે સખત મહેનત કરતા રહેશો તો તમને ચોક્કસપણે નાણાકીય લાભ મળશે. જે લોકો નોકરી કરે છે તેમને આ સમયે પ્રમોશન દ્વારા સારો પગાર મળવાની સંપૂર્ણ શક્યતા છે. વર્ષ બે હજાર પચીસમાં બનેલ શનિદેવનો ચાંદીનો પગ તમારા માટે ખૂબ જ અદ્ભુત સમય બનવાનો છે. તમારી સ્થિતિ, તમારી પ્રતિષ્ઠા અકબંધ રહેશે અને બધા કાર્ય તમારી યોજના મુજબ થશે. તમે આ સમયનો લાભ લો અને સમયને તમારા હાથમાંથી સરકી ન જવા દો. નંબર બે. વૃશ્ચિક રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરે છે, ત્યારે તમારી કારકિર્દીમાં પ્રગતિની શક્યતાઓ રહેશે. મિત્રો, આ સમય દરમિયાન શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે, જેના કારણે તમે નવી યોજનાઓ પર ધ્યાન કેન્દ્રિત કરી શકશો. વિકલ્પ પસંદ કરવાનો આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ સાબિત થશે. આ સાથે મિત્રો, માર્ચ બે હજાર પચીસમાં જ્યારે શનિ પોતાની રાશિ કુંભ છોડીને ગુરુની રાશિ મીનમાં પ્રવેશ કરશે, ત્યારે તમને તમારા વ્યવસાયમાંથી ઘણો નફો મળશે. શનિદેવના આશીર્વાદથી આ સમય દરમિયાન તમે ઘણું કમાઈ શકશો. તમારો વ્યવસાય વિસ્તરશે અને દેશવિદેશમાં તમારી પહોંચ રહેશે. મિત્રો, તમને એ પણ જણાવી દઈએ કે જો તમે તમારા કરિયરમાં કોઈ પણ પ્રકારનો ફેરફાર કરવા માંગતા હો તો આ સમય ફાયદાકારક રહેશે. તમને કોઈ વિદેશી કંપનીમાં જોડાવાનો મોકો પણ મળી શકે છે. બેન્કિંગ, માર્કેટિંગ, શેર ટ્રેડિંગ ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકોને આ સમયગાળા દરમિયાન સારા પૈસા કમાવવા મળશે. નંબર ત્રણ. વૃશ્ચિક રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ કુંભ રાશિ છોડીને મીન રાશિમાં ચાંદીનો પાય પહેરશે, ત્યારે વૃશ્ચિક રાશિના લોકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડશે. જો તમે તમારા શિક્ષણ ક્ષેત્રમાં સફળતા મેળવવા માટે ખૂબ જ સમર્પણ સાથે કામ કરશો તો તમને સફળતા મળશે. મિત્રો, આ દિવસોમાં તમારે તમારી આળસ છોડીને તમારા અભ્યાસ પર ધ્યાન કેન્દ્રિત કરવું જોઈએ. બિનજરૂરી બાબતોમાં તમારો સમય બગાડવો નહીં, નહીં તો તમને નિષ્ફળતાનો સામનો કરવો પડી શકે છે. શનિદેવ તમને મૂંઝવણમાં મૂકી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વૃશ્ચિક રાશિના લોકો જે મેડિકલ એન્જિનિયરિંગ, રાજકીય વિજ્ઞાન, રસાયણશાસ્ત્ર સાથે સંકળાયેલા છે, તેમને ખાસ સફળતા મળે છે. વિદેશમાં અભ્યાસ કરવા માંગતા વિદ્યાર્થીઓની ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. આ સમયે તમે કોઈ પણ નવા સંશોધન માટે પણ યોજના બનાવી શકો છો. નંબર ચાર. વૃશ્ચિક રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે કુંભ રાશિ છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને ચાંદીના પગ પહેરશે, ત્યારે મિત્રો, કેટલાક લોકો વૈવાહિક સંબંધોમાં સક્રિય રહેશે જ્યારે કેટલાક લોકો વૈવાહિક સંબંધોમાં સક્રિય નહીં હોય. પ્રેમ સંબંધને મજબૂતીથી આગળ વધારવાની જરૂર પડશે. મિત્રો, તમને જણાવી દઈએ કે શનિદેવના ચાંદીના ચરણ ધારણ કરવાથી ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ પછી તમારા લગ્નજીવનમાં પરિસ્થિતિ થોડી બદલાઈ શકે છે. મિત્રો, કેટલીક બાબતોને કારણે તમારા સંબંધોમાં મુશ્કેલીઓ આવી શકે છે. તમારા પ્રેમ જીવનમાં કોઈ ગેરસમજને કારણે તમે બંને તણાવમાં રહેશો. એમ કહી શકાય કે આ સમય પ્રેમની દ્રષ્ટિએ તમારા માટે કસોટીનો સમય હોઈ શકે છે.
જો તમે એકબીજાને સમજવાનો પ્રયાસ કરશો તો શનિદેવની કૃપાથી તમારા જીવનમાં બધું સારું થશે. તમારે ફક્ત પ્રયત્નો કરવા પડશે. નંબર પાંચ. વૃશ્ચિક રાશિની પાંચમી ભવિષ્યવાણી. પાંચમી કહે છે કે જ્યારે શનિ ચાંદીનો પગ પહેરે છે તો શનિદેવ આ દિવસોમાં ઉદ્યોગપતિઓને ઘણો લાભ આપશે. બધા કામ તમારી ઈચ્છા મુજબ થશે. શનિદેવના આશીર્વાદથી માર્ચ બે હજાર પચીસ પછી જે મહિલાઓ લાંબા સમયથી પોતાનો વ્યવસાય શરૂ કરવા માંગતી હતી તેમના પ્રયત્નો સફળ થશે. મિત્રો, શનિદેવના આશીર્વાદથી તમારા કામમાં પ્રગતિ થશે, તમને ઘણા ફાયદા થશે. નોકરી કરતી મહિલાઓના પગારમાં અચાનક વધારો થઈ શકે છે, જેનાથી તમારા પરિવારમાં ખુશીઓ આવશે. માર્ચ બે હજાર પચીસથી તમને શનિદેવના ઘણા આશીર્વાદ મળશે. મિત્રો, તમને આ માહિતી કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ જરૂરથી લખજો, જેથી શનિદેવ મહારાજની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. વિડીયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.